તળાજાના પ્રવેશ દ્વાર સમાન એવા એક જ દિવસમાં બે રસ્તાઓ બંધ. આપ જોઈ રહ્યા છો THIRD EYE EXPRESS અને હું છું આપની સાથે વનરાજ પરમાર. તળાજા શહેરમાં પ્રવેશ માટેના મુખ્ય માર્ગો પર એક જ દિવસમાં એક સાથે બે મહત્વપૂર્ણ રસ્તાઓ બંધ કરી દેવામાં આવતા શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યા ઊભી થઈ રહી છે. શહેરમાં આવન જાવન કરતા સામાન્ય નાગરિકો, વેપારી, વિદ્યાર્થીઓ તેમજ ઇમરજન્સી સેવાઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારાહી મંદિર નજીક આવેલ મુખ્ય બ્રિજની બાજુમાં માઇનોર બ્રિજ બનાવવાનું કામ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બ્રિજની બાજુમાં ભારે ખોદાણ કામ કરવામાં આવ્યું હતું. ખોદાણ કામના કારણે ઉપરનો ભાગ બેસી જતા હાલ બ્રિજની સલામતી જોખમમાં મુકાઈ હતી. કોઈ પણ દુર્ઘટના ન સર્જાય તે માટે તંત્ર દ્વારા આ બ્રિજને તાત્કાલિક વાહન ચાલકો માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ સાંઈબાબાના મંદિર નજીક આવેલ વર્ષો જૂનો પુલ પણ તંત્ર દ્વારા સંપૂર્ણપણે તોડી નાખવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. આ સ્થળે નવા બ્રિજનું નિર્માણ કાર્ય શરૂ કરવાનું હોવાથી જૂના અને જર્જરિત પુલને દૂર કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જોકે નવા બ્રિજનું કામ શરૂ થવા પહેલા જૂનો બ્રિજ તોડી પાડવામાં આવતા વાહન ચાલકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી રીતે થઈ ન હોવાનું સ્થાનિક નાગરિકો જણાવી રહ્યા છે. આમ તળાજા શહેરમાં પ્રવેશ માટેના બે મહત્વપૂર્ણ માર્ગો એક જ દિવસમાં બંધ થતા શહેરના પ્રવેશ દ્વાર સમાન માર્ગો અચાનક બંધ થઈ ગયા છે. પરિણામે શહેરમાં પ્રવેશ અને બહાર નીકળવા માટે વાહન ચાલકોને લાંબા ચક્કર લગાવવાની ફરજ પડી રહી છે. વૈકલ્પિક માર્ગો પર વાહનોની ભીડ પણ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે તળાજી નજીક પર મહુવા ચોકડી નજીક આવેલો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે. આ બ્રિજના નીચેના ભાગમાં પોપડા દેખાઈ રહ્યા છે, જે તેની મજબૂતી પર સવાલ ઊભા કરે છે. તેમ છતાં અન્ય રસ્તાઓ બંધ હોવાના કારણે વાહન ચાલકોને આ જોખમી બ્રિજ પરથી પસાર થવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. હાલમાં ભીડભંજન મહાદેવ મંદિર નજીક આવેલા પુલ તથા મહુવા ચોકડી પાસે આવેલા બ્રિજ પરથી જ વાહન વ્યવહાર ચાલુ છે. આમ તળાજા શહેરમાં એક જ દિવસમાં પ્રવેશ દ્વાર સમાન બે રસ્તાઓ બંધ થતા શહેરમાં અસ્તવ્યસ્ત ટ્રાફિકની સ્થિતિ સર્જાઈ છે અને તંત્રના આયોજન સામે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. બ્રિજ પર તિરાડો પડવાની જાણ થતા તળાજા શહેર ભાજપના પ્રમુખ આઈ કે વાળા પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને સંબંધિત અધિકારીઓ સાથે આ બાબતને લઈને ટેલિફોનિક વાતચીત પણ કરી હતી. આ સ્ટોરી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. જો તમે અમને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા હો તો અમને ફોલો અચૂકથી કરજો અને હા, આ સ્ટોરી તમને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આભાર, ધન્યવાદ.